જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. તો હાલો, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે જો મામાના ઘરે હતા, મામાએ કાકડી નાખી લીધી ભાઈ. આ જો મામાને ફોન પડી છે. ચિંકો મામો ગયો હે અટાણે ઠામ ભરવા અને વડો મામો ગયો હે બધું સામાન લેવા, બકાલો ને એવું બધું સામાન હોય ને. એ આ કામ ગોવિંદભાઈ આયા સાયકલ મૂકીને વયા ગયા. ગોવિંદભાઈ નાના ગયા હે ગામમાં, થોડું કામ હતું ને કામ, એ કામ કરવા ગયા. બાકી જો આ બધા ઘરે હે અને આડાઅવળું કામ કરે છે. કાલે ઓલે હે ને આપણે બ્લોગ ઉતરો ને તો થોડોક જ ઉતરો તો, અને કાલે તો થઈ ગયા લાડવા ચાલુ હો ભાઈ. મામા ત્યાં આવી જાજો બધા. હા જો મામાએ કાકડી નાખી લીધી, ટ્રેક્ટર આવી ગયું, પાથરી લીધી. મામાનું ઘર બહુ મસ્ત લાગે હો ભાઈ. ભાઈ એક નંબર લાગે હો પણ. આ જોતા તોરણ ને આ બધા ઝુમર ને એ વાય તોરણ, બહુ મસ્ત ઘર લાગે હો ભાઈ. ભાઈ ઘર એટલે એક નંબર, બહુ મસ્ત. હા જોતા તોરણિયા, સુખ ને લાભ. ભાઈ ભાઈ આ કામ આ કામ આ તો હે ગોવિંદભાઈના નવા બૂટું. આ કેવા હે, લાઈટ વાળા લાગે. એ અરવિંદભાઈ ચાલુ કરે. લાઈટ ઉબાડતી નથી કામ. રેવા દે રેવા દે, લાઈટ સેલ પૂરો થઈ ગયો હે. ભાઈ ભાઈ ઘર એટલે એકદમ મસ્ત લાગે હો પણ. હલો તો હવે અટાણે કંઈ કામ નથી થયું. હવે તો મંડપ ખોલવાળા ને ઠામવાળા ને આવીએ પછી બધું કામ તો કરવાનું હે. અટાણે તો આપણે બધું હવે ચોખ્ખું કરી નાખ્યું હે, બધા કામ કરતા થઈ ગયું બધું ચોખ્ખું.
જો તો કેવું મસ્ત લાગે છે બધું. અત્યારે વાંહે મંડી પાસે જગ્યા થઈ ગઈ. હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો આપણે ગયા તા પાણી વાળતા હતા ત્યાં ચા દેવા. આપણે ચા દઈને થઈ ગયા હાલતા. આ જોતા તલ ભાઈ ભાઈ તમે કેવા તડકાના જ રખડતા હોય, આપણે તો ખેડૂત થઈ રખડવાનું જોઈએ ને. મામા ની આવ્યા છે, હું કહું હાલો આખા ખેતરમાં ચક્કર મારી લે. આ જોતા વાહ ધોઈડો આવે તે રાયડું નાખતો, હા ભરવાય નહીં દેતો મારો અવાજ. જોતા મામાના ખેતર ભાઈ રેવલ થઈ ગયો. આમાં તલ હે, પછી આગળમાં તલ હે અને કુંતરી હે. આ થોડાકમાં રહી ગયું હે. હવે મામાને પ્રસંગ આવી ગયો તેની હવે થોડુંક રહેવા દીધું કે હવે પ્રસંગ પૂરો થઈ જાય પછી કરી નાખ્યું ચા નાખીને. જોતા કેવું મસ્ત ખેતર થઈ ગયું. ઓલો માં ઊભો ઊભો રાડું નાખે, હાલ હાલ. જોતા કેવું મસ્ત આસમાન થઈ ગયું. તે રાડું હું નાખ, હાલ હાલ. ન્યા ઊભો ઊભો રાડું નાખે. કેવું મસ્ત બધું થઈ ગયું. હાલ અને કાં થયું ન્યા ન્યા જ ઊભો રહી હતી. બહુ મસ્ત થઈ ગયો પણ હાવ ટ્રેક્ટર ને બહુ મસ્ત લાગે. આ અરવિંદભાઈ તો થઈ ગયા, હાલ થઈ ગયા. હવે તડકો લાગે ઘેર જાવ. હાલો તો હવે પછી મળી. જો મિત્ર મામાને હે ને મંડપ ને આવી ગયું હે, તો એટલાક મંડપ આવ્યા હે અને અહીંયા કંઈક ગાડલા આવ્યું હે. એટલા હે ગાડલા ઓશિકાન ને આવ્યું હે ગાડલાનું ઓશિકાન. ત્યાં બપોર થઈ ગયા, બધા હોઈ ગયા. બપોરે જ લોકો તાર મને મજા આવે, કોઈ ગોકેરું ના હોય. જો અહીંયા ઠામ આવી ગયા હે આ ટ્રેક્ટરમાં, આપણે ભરવા ગયા હતા, ઉતાર નહીં ખાય બધા ઠામ. ભાઈ ભાઈ મોજ ભાઈ. જો તા ઠામ આવી ગયા બધા. કાલ મામાને થઈ ગયા છે પ્રસંગ ચાલુ. આ જોઈ લ્યો બધા એના માટે ઠામ ને મંડપ ને આવી ગયું. આપણે આ ટ્રેક્ટર ઠામ ને એમાં પછી ગાદલા ને બધું લઈ આવ્યા હતા. ભાઈ ભાઈ જોતા કેવું બધું મસ્ત છાંયે રાખી દીધું હોય, આમ કઈ તડકો ઓછો લાગે. જો આ ચોકીઓની હે, આમાં હે તવો ને હેઠે હે ચૂલો. આ જોતા મોટા મોટા આવી ગયા છે ચોકીઓ, આ થાળીઓ ટોપ ને.
ટોપ ભરાઈ ભરાઈને થાળીયું ને આવ્યું હો ભાઈ. છીબા આવ્યા ઉપર ઢાંકવા હાટું ઢાંકણા. ચોકી એક તો હે વા મોટી પડી, પછી વાટક્યું આવ્યું, પછી ચાનું આવ્યું, ડોયલું આવ્યું, કેરેટ ભરાઈને ઓલા આવી વાટક્યું આવ્યો તા ટોપ ભરાઈને તો આ આવી. ભાઈ ભાઈ ચમચા આ કામ આ કેવા પ્રકારનો ચમચો હોય? જો તો કેવડો ચમચો હોય જો. ઓહો, એ બહુ વડો. એટલે કે આ કામ હે પંખા જેવું તો આ હે દાર મિક્સ કરવાનું ને એવું બધું હે. ભાઈ ભાઈ બહુ મસ્ત હે એવું બધા. આમ સાધન એકથી એક બેસે. ગ્લાસ ને આવી ગયું બધું.
હાલો, આપણે જવાનું હોય આગા ખાનની મિટિંગમાં. આજ માતાજી અભય માતાજીનું મંદિર હે, આગા ખાનની મિટિંગ રાખી છે, તો આપણે મિટિંગમાં જઈ આવી. જો નીકળી ગયા મોટરસાયકલ લઈને. હાલો મિટિંગમાં જાય અને તમને મિટિંગ બતાવી, બને એટલી કોશિશ કરી. હાલો તો હું જઈ આવી મિટિંગ, આગા ખાનની મિટિંગ.
હાલો મિત્રો, પપ્પા ગયા આગા ખાનની મિટિંગમાં. જો કારા બાપુ બેઠા, આ હિવા બાપુ હો કઈ પોંચ ફળવે હે. ભાઈ ભાઈ પ્રવીણ કાકો કામ કરાવે. આ દેવસીભાઈ કંઈક પોંચ લખી દી, પૈસાની પોંચ નથી આ કામ દઈએ. આ કંઈક આગા ખાનનું હે મીટિંગ ભાઈ હાલે હે. આ જોતા બધા બેઠા હતી માથા પારે હાવજુ. આર્યન, યશ, ઉમેશ ને આ બધા એમ પૂગી આવ્યા હે. કંઈક સર્ટિફિકેટ દીધા હે. જો આ બધા બેઠા હે આગા ખાનની મીટિંગ હે. એ આ કામ અર્જુન બાબા, ભાઈ ભાઈ પદ્મત બાપુ, નારાયણભાઈ કંડોરિયા. આ તને લખાયું જળ વ્યવસ્થાપન તાલીમ. આજે આ જળ વ્યવસ્થાપન તાલીમ. ભાઈ ભાઈ એ બાબા પૂગ ગયા બધા મહેફિલ માતાજીએ રાખેલ છે અત્યારે મીટિંગ. આ દેવસીભાઈ આટા મારે કે હવે ઝટ કરો ઝટ કરો કે બધા કામ કરવું હોય કે હું ઊભી ઊભી થાકી ગયો હવે. આ વાં ભીખો આકો ને બેઠા ભાઈ. આ બેન બેઠા, આ આગા ખાનમાં કામ કરે છે. જતા ભાઈ બધા બેઠા પણ અરે પણ તે અમુક અમુક ઊભાથી.